જેતપુરના અમરાપુરમાં સિંહોના આંટાફેરા, એક જ રાતમાં 7 પશુઓના મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ. જેતપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વનરાજાના આંટાફેરા વધતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરાપુર ગામના ચારણિયા સમઢિયાળા રોડ પર સિંહે મારણ કરતા પશુપાલકોમાં ચિંતા પ્રસરી છે. અમરાપુરના ચારણિયા સમઢિયાળાના રોડ પર આવેલ રબારી વિસ્તારમાં સિંહે મધરાતે ધામા નાખ્યા હતા. ભૂખ્યા સિંહે રહેણાંક વિસ્તારની નજીક જ 7 જેટલા પશુઓનું મારણ કર્યું છે, જેના કારણે પશુપાલકોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. રહેણાંક વિસ્તારમાં સિંહના સતત આંટાફેરાને કારણે લોકો રાત્રે બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે અમારા પશુઓના મોતના કારણે જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક વળતર આપવામાં આવે અને સિંહને રહેણાંક વિસ્તારથી દૂર ખસેડવામાં આવે.
તમારું નામ?
મારું નામ રાજુભાઈ બચ્ચુભાઈ.
શું બનાવ બનેલો હતો?
ગામ અમરાપુર. રાતે 4 વાગે સિંહ પડેલા છે તો અમારી ગા ને મારણ કરી નાખ્યું છે. એમ ગા વિયાણી છે, એને 5 દિવસ થયા છે, નાનું વાસરું છે હજી 5 દિવસ. એને અમારે ગદરાવા ક્યાં જવું, એને હું અમારે દૂધ પાવું ક્યાં, એનું દૂધનું કોણ અટાણે પૂરું પાડે? એટલી અમારી માંગ છે કે સરકાર અમને કંઈક સહાય કરે તો અમે આને કંઈક ગદરાણ કરીએ, એટલી અમારી માંગ છે.
તમારું નામ?
મારું નામ કિશોરભાઈ.
શું બનાવ બનેલો હતો?
આ રાત્રે સિંહ પડ્યા હતા.
એટલે તમારા ઘરમાં કેટલા પશુના મારણ કરેલા?
હા, અમારા ઘરે 5 પશુના મારણ કર્યા.
તમે ત્યારે હતા હાજર?
હાજર હતા.
તો શું તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે સરકાર કંઈક સહાય કરે. હવે આ વારણ ઘણીયા આ જનાવર આવી રીતે પીડ્યા રાખે, રાત ઉજાગરા કઈ રીતના સહન કરવા?
તમને
બરાબર, ઓછીતાના વારંવાર આવ્યા જ રાખે.
કેટલી નુકસાની થઈ તમને અંદાજિત?
અત્યારે નુકસાની તો માનો 60-70 હજારનો માલ માર નાખ્યો બધો છે.
10 દી પહેલા અમે બકરી મને કે લખાણ કરી ગયા છે સાહેબ.
દાદી પેલા અમારી બકરી અમારે માલ ઢોર અમારે પાસે છૂટા રખડતા હોય છે અને હાવ ખુલ્લામાં પીડ્યા રહી અને રાતના મારણ કરી જાય.
રાતે આવીને મારણ કરી જાય. અમે
10 વાગે આવે, 3 વાગે આવે. હવે આખી રાત તો અમારે ન અહીંયા ધ્યાન રાખવાની હોય કે કેવડું આદમી હોય ન હોય તો પછી કામે જતા બિચારા વેલા મોડા આવે.
અમારા આદમી હોય નહીં કોઈ,
તમારા કેટલા પશુ મારેલા છે?
અમારા 2 વર્ષ પેલા 2 બકરીઓ લઈ ગયા હતા, હમણાં 2 બકરીઓ લઈ ગયા, પછી 15 દી કેડે એક બકરી લઈ ગયા. લખાણ કરી ગયા પણ કઈ જોવા નથી ગયા કે ખાતામાં તમારા પૈસા આવી જા. 15 દી થયા.
તો તમને આનો કઈ ભય ખરો?
અમારે પડલે ને છોકરાઓને પૂરેપૂરો ભાઈ છે
ભાઈ પૂરેપૂરો
હા, અમે ખુલ્લામાં રહી બાપા, ધ્યાન રાખી પૈસા
અમારે.
ભાઈ તો હોય ને સાહેબ, એટલો એટલો માલ મારે માણા કોઈ છોકરા માર નાખે શું સમજે?
માલનો. હું હા તઈ તોય તે માણસ તો બોલતા એ કે લ્યો કે તમે તો કૂતરા રાખો છો. આ કૂતરા તો અમને જગાડે. શું છે કે કૂતરા અમને ખડા કરે, નકરે આપણે ક્યાં આપણે આખી રાત કેમ જાગવું?
તો હવે તમારી માંગ શું છે?
હા,
અમને સરકાર કાંઈક સહાય કરે તો અમારે ઢોર
સરકાર
સહાય કરે
માલની
સહાય કરી દે તો અમારે માલ ઢોરનું કાંક થાય ને.
અને જરીક આને હટાવે, જનાવરને થોડાક હટાવે, ગામ વિસ્તારમાં વી આવે.
હા, જનાવર ન હટાવે કઈ ને ઝોપડા કરી દે રેવા, માલ ને પૂરવા તો કરી દે ને.
હા,
સરકારને અમારી
હા,
અત્યારે આ સાવજો કઈ બાજુ હશે, તમને કઈ ખ્યાલ?
માંગ છે. આ હામા કાંઠે આમ
અહીંથી આમ
અત્યારે તો આમાં જ છે,
નદી કરી.
ગયા હામા કાંઠે બોલતા હતા અને આ કાઈટમાં છે, આટલામાં જ છે નામ બોલતા હતા.
જો આ કાઈટમાં, અને આ કાઈટમાં જ છે, જો આ અડીને અડીને જ આ કાઈટમાં છે. આ જંગલ વિસ્તાર સાપે નથી કરતા. આ એમ નામ છે, કાઈટ સાપે નથી કરતા,
અમારે નાની નાની
હા,
ગામની અડીને છે.
પડી.
તમારે જનાવર છૂટા રાખવા હોય તો અમને સહાય કરી દો, કાંઈક ઝૂંપડા બુપડા કરી દે બિચારાનું પૂરવા, તો અમે બેને ઠરી ની રાત દી અમે ધ્યાન રાખી અને એ કૂતરા ભાન ભાગ્યા ને એટલે અમે જાગી.
તમારું નામ?
મેરમભાઈ.
શું ઘટના શું છે?
આજથી 4 મહિના પહેલા અમારો એક બે બસોલિયા માર નાખ્યા હતા, બરાબર. સીમમાં ગોવાળ એકલા હોય, અવારનવાર આવા રીતે પડે, માલની જાનહાનિ થાય, ગોવાળુની જાનહાનિ થાય, તો સરકારશ્રી પાસે અમારી અપેક્ષા છે કે વહેલામાં વહેલી તકે ગમે ને આઘા ખસેડે, બરાબર. અમારે નદીઓના કાંઠા સિવાય ક્યાંય છે નહીં કાંઈ. અત્યારે સીમમાં બધે વાવેતર છે.
આજે કેટલા મારણ કરેલા છે?
આજા ભાઈના ઢોર માર્યા.
5 મહિના.
5, બરાબર. મારા 4 મહિના પહેલા 2 માર્યા હતા.
સીમ વિસ્તાર છે કે રહેણાંક વિસ્તારમાં મારેલા?
આ રહેણાંક વિસ્તારમાં
આ રહેણાંક વિસ્તાર છે, ઓલો નદી વિસ્તાર હતો.
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ બસ સરકારશ્રી પાસે એ જ અપેક્ષા છે કે આને વહેલામાં વહેલી તકે આઘા ખસેડે, જેથી કરીને અમને જાનહાનિ ન થાય, અમને કે અમારા પશુને કોઈને,
કાલે સવારે અમારા કોઈ ગોવારિયા હોય એને પાછળ તારી ગયા તો હું સમજવું? એને તો અમારે લાકડી લઈને મરાય નહીં.
બરાબર. અમે નીણ પૂળો હારવામાં હોય, જાજે ભાઈ કે અમારા છોકરા જ હોય માલમાં.
હા.